Welcome to my new vlog. તો મિત્રો, આજે સવારમાં આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને આપણે આપણી વાડીએ જીરુંનું કામકાજ ચાલુ છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં, તમને બતાવું કે જીરું લેવાનું કામકાજ આપણી વાડીએ ચાલુ થઈ ગયું છે. નવા મિત્રો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. તો મિત્રો, જો આપણી વાડીએ જીરું લેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો આપણે જીરું લઈ લીધું છે અને સવારના વાગી ગયા છે નવ અને શિરામણ વાડી આવી ગયું છે. તો જો આ માણા બધા શિરાવા બેઠા છે. ચા ને રોટલી છે, ચા ને શાક, જેને જે ફાવે એ જમવા બેસી ગયા છે. જો મિત્રો, તમારે પણ જીરું લેવાનું ચાલુ થઈ ગયું હોય તો કમેન્ટ કરજો કે અમારે પણ જીરું લેવાનું ચાલુ થઈ ગયું છે. વાલી બાજુ માણા હાથને એવું ધોઈ રહ્યા છે. હવે નાસ્તો કરવા બેસી જશે, પછી નાસ્તો કરીને પછી આના ઝીણા ઝીણા ઓલા શેરા બનાવી નાખશે અને બેથી ચાર દિવસ પછી આપણે હલર દ્વારા જીરું નીકાળી લઈશું. આપણા ભીખાકા છે, ભીખાકા ચા પીવે છે. ભીખાકા, સલમના ગોટા કાઢી નાખજો. ભીખાકા આપણી વાડીએ દાડી આવ્યા છે જીરું લેવા.
રોટલા તમા પડી લઈ લ્યો.
આલી બાજુ જો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
ભીખા કાન નથી ના. અત્યારે નો ખા ભીખા.
ભીખાકા સલામ પીવે છે. ભીખાકાએ ચા પી લીધો છે. ભીખાકા રોટલા બોટલા ખાતા નથી, ચા પીવે બસ. ભીખાકા કંઈક બોલો હવે આમાં. ભીખાકા કેટલા વાગે આવ્યા ભીખાકા? સવારે
પાંચ વાગે.
સવારે વહેલા પાંચ વાગે જીરું લેવા આવી ગયા હતા અને હવે ક્યાં લગન લેવાનું હજી?
ચાલો.
ભીખાકા કહે સવારે પાંચ વાગે આવી ગયા હતા અને હજી આપણે જીરું ટાઢું છે, જ્યાં સુધી લેવા જવું હોય ત્યાં લગન લેવાનું છે. તો મિત્રો, આપણે જીરું લેવાનું ચાલુ કરી દીધું છે અને આપણે મંડ્યા છીએ જીરું લેવા. આજે તો ઝાકળ ખૂબ જ આવી હતી, તેથી જીરું પણ ખૂબ જ ઠંડુ થઈ ગયું છે અને જીરું લેવાની પણ આપણને મજા આવે છે. અને આલી બાજુ આપણા માણસો બધા જીરું લઈ રહ્યા છે.
જો ભાઈ પાથરી પાથરા કરી નાખ્યા હો, પાથરી પાથરા કરી નાખ્યા. ભીખા કાકાની બધા આજે આપણી વાડીએ દાડી આવ્યા છે. પછી તો આપણે ટાઈમ થઈ ગયો અને આપણે મંડ્યા શેરા કરવા. અને જો કેવા શેરા થાય ને મસ્ત મજાના, બધા માણસો લાગી ગયા શેરા કરવા. અને પછી તો આપણા શેરાનું કામ પણ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો પ્લીઝ નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી સપોર્ટ કરજો. Thanks for watching my video.